મુએ જોતો પેલા ક્ષેત્રમાં ચારીને બારીને ગાળવા પાઇપ ફુવારા કરવા પાઇપ ફિટ કરવી હતી તે લઈને આવ્યો. અને પૈસા પચાસ રૂપિયા લાવ્યો તો શું પોટલી પીવા, પણ પછી પીવું, પણ આ પહેલો અમને વય જવા દે. આ ભત્રીજાને ઢોર સંભાળવાનું કેમ ગયો તો મારો ઓળખ્યો ચો જો જો કે આ ઢોરા મારા ઓળખ્યા, હા બાપડા લકડા જેવા થઈને ઊભા છે મારા ઓળખે ને ચાર કા બાર કા કોઈ મશીન છે શીખર ચો જો હે પાયા ઇન્સાન મારા ઓળખ્યાને એક દાડો થોડા ચોક કોમમાં આગા પાછા ગયા હોય એ કોઈ કોમમાં ઠેકાણું પાડતા જો જો લે ભત્રીજા જો જો લે. અલ્યા ઈ હું કરે છે લે, તેડી ઈ હું કરે છે?
એ લેબડો પડવા ગયો તો.
અરે લેબડો પાડવા દે, આ ઢોર તો છે આ આ લકડા જેવા ઊભો છે.
એ તમારે કરવું હોય તો કરો, નકર મારે શું લેવા દેવા?
અરે તેમ તારા હું લેવા દેવા?
એ મારે શું હોય તે આમાં તમે શું મને પૈસા આલો તે હું આલું તમને?
અરે તને આ તો આ તો ખાવા જો જોઈ છે લ્યા.
હા, ખાવા તો ઘેર જવું, આપણા ઘેર.
હા તો એ એ એમને કમાયા વગર આવે છે લ્યા?
ઓહો, એ તો આ તો ડાયરેક્ટ કાપીને ગાડી એટલે આવી જાય ઘેર.
જો કે નાના મોટા મોટા કા થાપડા એ
તે મારા માટે નહીં કરતા, કરવું હોય તો કરે ને કોઈ ના.
તું એક કામ કરે, તું એક કામ કરે, આ આ આ પેલી ગાય ના ભેંસો બેન આ બધું પાઈ દે અને હું પેલા ઘઉં સંભાળીને આવું,
હા હા, હારું જો તાન.
ઘઉં સંભાળીને આવું, ઘઉં સંભાળવા નીકળો, પોટલી પીને આવું. પોટલી પોટલી તો પીવી જ પડશે. પોટલી પીવે ને તાણા એ કોમ ઠેકોના રાખીને કે નહીં આવે. હા હેડો ઘઉં સંભાળવા જાઉં, ઘઉં સંભાળીને પછી પોટલી બીજી પીને ઘેર જવું. ઓહો મારો ભાઈ ઘઉં તો જોરદાર નીકળ્યા છે લ્યો. હા મારા ઓછી પૂછ્યા હતા ઘઉં, મને તો કીધું ખખરો હતો પણ કીધું કોરું પડશે, પણ મારા ઘઉં તો એક નંબર ઉજ્યા છે, જોરદાર ઉજ્યા છે. હવે હું પોટલી નીચે ગયા દાડામાં કીધું પી અને પછી નીકળી જઉં. આ મોયકણ જ મીચી પોટલી તો આ આ રહી લે, આ રહી પોટલી, આ રહી પોટલી પી અને પછી નીકળી તો ઓઠ જ આવવા દે, કોઈ ભાડે ના. મારું હારું નફિયાર વાળું છે. હા હવે મજા આવશે, હવે લાઈટ ઉપડી, હવે મગજ કોમ કરશે આપણું. હવે છે ને હવે ભત્રીજાને જે કેવું છે કોઈ આમાં ભત્રીજો શેડો પાડશે આપણાથી, શેટો પાડશે એટલે કે હે અરે કાકો તો ઘઉં સંભાળવા ગયો તો પણ રેકડી થઈને આવે છે.
આ દાળો ઉજી ના પછી એક કોમ પટા ના બીજું ચાલુ થાય. હું ધધ્યા માગી અને ખાવાનો ટાઈમ રહેતો નહીં. આ બે વાગે અહીં ખાવાનો. હવે હાથ ધોઈને હવે ખાવાનું નીકળું તાને ઘેર. હમ.
આમાં આપણે તો ફેક્ટરી તો બની ગયા છીએ પણ તોય. હા, અલા દીપકભાઈ, હા અલા ભાઈ શું કરતા હતા ભાઈ?
હા મેઘાબા, આ હાથ ધોઈને હવે ઘેર ખાવાનું કરતા હતા, હવે જઈને ખાવું ઘરમાં.
તે ભાઈ શું કરવા આવ્યા હતા?
હા હા, અમારા ઘર આગળ શું કરતા હોય અમે?
હા હા, શું મારે ભેંસ વેચવી હતી કીધું.
હા, એ દારૂડો એક તો એના ઘેર
અલ્યા ના ના, મારે ભેંસ જોરદાર.
ભેંસ હવા હશે ને, એનું પાડું નહીં કે
ના ના, ભેંસો બે ભેંસો છે લ્યા, ગાયો છે જોરદાર ઘણો હાઈ રહ્યો છું.
એટલે આ એ દારૂડું એક તો ઘરમાં ખાવા દો અનાય રાખતું નહીં, એક તો મારા હાથ પગ ધોઈને હોવ પડી ગયો, ભેંસ વેચવી ભેંસ વેચવી.
એટલી વેચાવો કે યાર, હાલમાં થોડી જરૂર છે.
એ તો જોવી પડે, જોયા વખતે મેળ ના આવે.
હા પણ ભેંસ જોઈ લો યાર.
એ તો જોવું પડશે, એના માટે મારે મુહૂર્ત બુરત બધું ઘટાડવું પડે, એના ટાઈમ નહીં મારા કને એવો.
હા હા, પણ એ તો તમે કઈ આવશો એમ કહો, મારે ભેંસ વેચવી છે યાર.
આમાં પાંચ વાગે આવી જાય, પાંચ વાગે
હે, આ તો પોતાની ગમે તે કરો,
તમે આપણે ઢાળીએ રહી જજો, ઢાળીએ આપણે રહેજો, બસ આપણે જોઈ લઈએ.
હું ડાળિયા જ છું.
તમે
કેમ કે હું ડાળીએ તો જઈએ કોઈ હો નહીં, આપણે ડાળિયા જ વાળા છીએ.
એ સારું સારું, હા લડો, હું નીકળું અને પાંચ વાગે આવી જાઉં.
હે, ભૂલ ના થાય.
નહીં થાય મારી તો નહીં થાય.
ઓવે
મમ્મી હવે આ દારૂડિયાની માર કરી નાખવું પડશે.
ના ના, ગમે તે આયા વાળા નથી જો, મારી ભેજ આજ ના વેચા, આજ વેચવી જ છે ને, વેચાયા વાળા ના રહેજો ભાઈ. શું કીધું? અલ્યા ભત્રીજો શીખર જો જો મારો હું ઝેર પેલા અગાઉ અંબાઈ આવ્યો જો જો લે,
આ રહ્યો આ ઢોર ખાઈ ખાઈ પોયલા પાર પાર કરી.
શું કરી? અરે ખાઈ કોયલો ના પાડતા ને જો શું કરે લ્યા?
આ પહાડે વગર થોય પાકી વગર નહીં થતો ઢોર.
અરે આ પોક જેવો ભલ તો આ ધોરણ ચાર બાર નોખી લે.
જેટલી ચાર વાઢી નો છીએ બે પોટલા તો ચાર ખાઈ જઈએ બે.
અલ્યા જોર આવે છે લ્યા, કોણ કરતા જોર આવે છે? હા,
હા
જોર આવે છે કોમ કરતા.
તારે તમે કરો કે તારે એવું હોય તો
આ પેલા વેપારી હમણાં આયા ભેગા છે, હમણાં હાલ આવશે તો નવરાઈ બવરાઈ ચકાચક ના કરવી પડે ભેંસ ને.
હા તે કરો તમે.
જો આ આવી ગયા ભાઈ, તો આવી ગયા દીપકભાઈ આવી ગયા.
તાર દારૂ પીને શું કરવા આવ્યો?
હા આવી જા, આવી જા.
હા હા બરોબર. આ એ ભેંસ આપણે વેચવાની છે.
આપણે આરી ભેંસ હતી હા, તમે તો વળી કે મારે ભેંસ એ તો હાથી,
હમ અલ્યા ગોળ શીંગડીની ભેંસ કેવી છે યાર, જોજો.
આવી ભેંસે મારા કને ના ચાલી, હું મોટો વેપારી છું. તમે એક તો આવી અને મોટા ફેરા મારી, એમાં ખબર છે કે દારૂ કને શું ભેંસ્યું હોય.
હા, આ થોડી ગળી છે, ભેંસ બની ની છે.
બની નહીં હોય ગમે તે નહીં, આપણા કને ભેંસ કેવી જોવે ખબર, મજબૂત જોવે ભેંસ.
હા હવે ગમે તે કરો. આટલી ભેંસ
રેડો તાને હવે તમે કો હજી આમ પટાયેલું.
લો, ભેંસની કિંમત તો કોઈ સાચી નહીં, આ ઓછી છે બરોબર.
કેટલી હવે રાખી કેટલી કેટલી?
એસી હજાર રૂપિયા આલજો.
ઓહો હો, જો ન કાપડું વેચવાનું હોય એવી રીતના એસી હજાર કહીને ઉભા રહ્યા તો સમજી કહો.
અરે એસી હજારમાં બરોબર છે. હવે
લે ઓનું એ મારા કઈ નાખવું પડશે. ઓનું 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 એટલે સાપરો ફેરવી નાખું. હું હાલ આ ઊંચું કરવાનું કે ને એને ટાટીઓ ફેરવી નાખું. ભરે છે કેટલા માજી સમજીને કહેજો.
હવે મિલન લે શું કહે, પંચોતેર આલજે. પંચોતેર
પંચોતેર હું તો કોઈ ના, હું પિસ્તાળીસ હજાર રૂપિયા આપી દઉં.
પિસ્તાળીસ હજાર પછી અરે ભેંસ તો જો યાર, ભેંસ તો જો યાર, આ બકરી જેવી ભેંસ છે યાર.
પિસ્તાળીસ પિસ્તાળીસ એટલે અડધું ખોખું કહેવાય.
જો આયા ભેંસ તો જોવાની યાર એમ.
પણ આપણે તમારે એવું નહીં, હું આપણું રૂબરૂ વાત કરાવડાવું દલાલીથી, મારાથી મોટા આગળ હી.
બરોબર.
જો અમે હાલ ફોન કરાવડાવું, હમણાં હાલ હોભળો તમે અવાજ.
હા
જુઓ વાત કરો. અશુભાઈ, આપણે ભેંસ રાશી તે જોવા આવવાનું છે. ભેંસ રાશી તે જોવા આવવાનું હોય મેઘુભાઈ ત્યાં વગર.
હા, એ રાશી.
હોવે આપણે રાશી હે, મારે સીટું આપવું પડશે. રાશી હે તો આપણે સિત્તેર હજારમાં,
હા,
પણ તમારે ભાવ ભાવ નક્કી ના કરવાનો, આપણો ભાવ થઈ ગયેલો છે. તમારે જો આપણો જ ભાવ કરવાનો. હા
હા હા.
હમ
તો અમે આવીએ હોય કને નજીક આયેલા હતા તે તો પણ દાડે નો ચેમાં કહો.
આપણે મેઘુભાઈ ઢાળીએ જ આવી જાઓ ને.
હમ.
મેઘુભાઈ મેઘુભાઈ ઢાળીએ જ આવી જાઓ.
હે
એ હારું હેડો, તો અમે જો હો બે ને દાડા.
એ હાલે તો ગમી જ જા, મને ગમી એટલે વાત પતી જાય. બસ ગમમ ગમી.
હારું હેડો.
હા
ત્યાં એક જગ્યાએ ફોન આવ્યો તો ભેજ જોવા જવાનું છે.
તેહળો જાય જાય છૂટા છે એટલે જતા યાર.
લેવડો તાણે હેડો લે,
લેહળો લેડો બગે પટરે તો વળી લાવ શરૂ.
વગર પડશે તો લાવશો રૂ.
કેટલામાં કીધી?
એ તો
તો આપણે દીપકભાઈ થી વાત થઈ છે યુવાને.
એવું છે તો તો હોદો નહીં હેળો જાય.
હા, એ તો બધું કમ્પ્લીટ જ યુવાને પટાવી જશે.
એ
હા, આવી ગયા મેઘુબાન સાપરે.
હા, આઈ ગયા ભાઈ. તો ભાઈ તને જો યા તમારા ભાઈ હતા એ
અ દીપકભાઈ,
હા આશુભાઈ આવી તો જ્યાં હો દલાલ.
ઓય આવો ઓય.
હા આયા અમે તો.
આવો રાધા.
આવો,
પેલા તબેલા બે આવી ગયા હતા, પેલા તબેલા ગયા હતા.
હા ના ના, આપણે મેઘુભાની તો વાત થઈ હતી.
વાત તો થઈ હતી પણ આ
મેઘુભાની વાત થઈ.
બરોબર.
આપણે આ રહી ભેંસ.
અરે બે
હારી હે
હા આ રહી ભેંસ જોઈ લો તમે, ફરી ફરીને જોઈ લો, જોતી જોઈ હોય બસ બસ.
એટલે એ મરી જા.
હા આ વળી આ આશુભાઈએ કીધું
ના ભાઈ, એટલે ઓછા બોલા ભાઈ. હસુભાઈ કમ્પ્લીટ છે હો ને.
આવી જ ચાલે.
એ જુઓ ચમ થઈ? હા,
આ તો નવી માર્કેટમાં લોન્ચ થઈ.
હું કહું શેગોટી બેગોટી તો સારી છે, બેસ્ટ તો
શેખોટીમાં હારી પણ હોભળો કે
થોડી નેચી છે.
પછી આગળ કોરાયેલો છે પાછો
હમ એ તો હું પેલો જ જોતો હતો, શેગોટી જ જોતો હતો.
અને હાથ વેચરી છે પાછી.
હમ
ઓવે હાથ વેચરી છે, બે નકશા જેવી છે.
એવી એવી લાગે છે.
ઓવે હા, કરી લો વાત હડો.
હાલો દીપકભાઈ વાત થઈ ગઈ.
દીપકભાઈ કેટલા કર્યું?
હમ સુભાઈ બોલો, આપણા ફોનમાં શું વાત થઈ હતી? આપણે સિત્તેર મો ગરીબ છે, આપણે ભેંસ ગરીબ છે.
હમ ભેંસ તો ગરીબ છે, એમ તો આરી છે, આમ તો ભેંસ તો
બોલો, તમારે બોલવાનું છે? આપણે ધણીને તો કોઈ બોલવાનું છે ના.
અમે તો હાલ દઈએ પી. હા
ધણી નીતિ હું મહિના મારી રાખીને જવું.
એવું? હા, તમે તો સિત્તેર માં રાશી.
હમ એના જે અમે સિત્તેરમાં રાખીએ ને તાને
હા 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 સિત્તેર માં રાશી એવાને તો.
શું કહે છે? હાઠ મો રખાય જો અશોકભાઈ, તો મળતર રે ને હાઠ મો પી લેહો તો નુકસાનમાં આવશો પાછા, ખબર રાખજો.
હમ
ઓવે વાત કરી લ્યો.
હા હા. હવે ગોળમોળ કૂટવાનું અને સાઠ સાઠ હજાર રૂપિયા હાલ દેવા કઈ ધણીથી વાત કરો તમે.
કરી નાખ્યું ને કરી નાખ્યું ને બધાને ભમાઈ નાખ્યા. પેલા ને પેલા ને પહેરાયું દારૂડિયા ને દારૂડિયો કઈ નાખ્યો ને મને ભમાઈ નાખ્યા ને પંદર છૂટા કર્યા કે હવે ફોન અહીંથી ભેંસ જઈ નહીં કે ફોન આવ્યો નહીં. એ સારું હેડો તાન હેડો હસુભાઈ, હાલી તમને હાઈટમાં સિલેથી છોડો એટલે આપણા સાઠ હજાર રૂપિયા.
હા હા તો તો છોડી આલો.
એમ કરો કે ભાઈ બોનું આલો ફરી જાય તો હમણાં બહાર હો આપણે
બોનું શું કરવા આલવું છે? આ તો ઘરના ઘરના માણસો છે યાર.
દોઈ લેવી છે તો તો હોધો નહીં આવે, તો તો હોધો નહીં, હો ચાલશે.
દીપાભાઈ આ ધણીને તો બોલાવો.
હા ના ના ધણી નું કામ, હું ધણી જેવો તો શું.
ના ધણી તો જુઓ કે
એટલે આરું આરું ભરી વાત
ચાલશે ચાલશે,
બોલાવો
કરવી પડે ભાઈ. આ તો કાલ છે, કાલે અવળું બોલું તો નકામ પડે પૈસા જો અમારા હાથમાંથી.
બોલાવો પછી
એ કઈ એ ના ચાલે, ધણી બોલાવી દે તો ખુલ્લા થઈ જાય અમારે. અમે ભાઈ હડીએ પરા.
મેઘાબા, ઓ મેઘાબા, હવે આવજો.
હા ભાઈ,
આવા એક ના ભાઈ આયા છે, તમે વાત કરજો દલાલી.
હા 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 ભાઈ,
હવે
હા આલે ભાઈ.
હવે હાલ દીધી, તમે સાઈડમાં આવજો ને, તમે થોડા નશામાં હો ના ભાઈ ને ચાલતું નહીં બા નહીં હોય ને
અને અને અમારે વોટિંગ પડશે.
ના ના એટલે પૈસાનું
પૈસા મારા ઘેરથી લઈ જાય છે. હવે આ હોણે તો મહિનાનો વાયદો કર્યો, હું એ કોઈ બીજું
મહિનાનો વાયદો તો યાર ના હોય ભાઈ. હાલ
તો તમે મારા અહીંથી લઈ જાજો ઘેરથી.
કોઈના પૈસા કદી હાલે એવા લાગતા નથી, હાલતા એમ છે અને ઘેરથી પૈસા લઈ જાજો આવું કે છે તે મને કોક ડાળમાં કાળું લાગે છે. મારા ભાઈ ભાઈઓને પૂછવું તો પડશે જ. એટલે ભાઈ આમ આવ્યો,
બોલો બોલો.
આ તમે આ પેલા ભાઈઓને હાથે આયા?
વાથી વનમાં હા રાશી.
હાથે આયા હો. ભેજ રાખી રાખી.
હમ
હા, એટલે હું એમ કહેતો હતો
હા
ભેજ કેટલા મળે?
ભેજ આપણે હાઈટમાં આવી,
હું કહો હાઈટમાં બે રાખીએ
હાઈટમાં આવી ભેજ. હા, રોકડે પૈસા આપી દેવાની.
તેમાં મને કહેતો હતો કે મારા ઘેરથી પૈસા કે લઈ જાજો. એટલે ભાઈ મારા કનેથી ઓલે પિસ્તાલીસ હજારમાં ભેંસ રાખી છે અને કોઈ તમારે સાઈઝમાં પેલાઈ ભાઈ પણ મા- મારું એ કરી ગયો આ જો.
હા હા હા. બોલાવો, બોલાવો,
અરે બોલાવો બોલાવો, ચો છે ભાઈ? મારે ભાઈ હાલવી નહીં હોય, બોલાવે ને. અરે વાહ ભાઈ.
એટલે શું થયું?
ઓય આવો. આ કોક લોચો પડ્યો ભેંસનો.
શાનો લેચો પડ્યો?
આનો પડ્યો તમે.
એ તો આપણે શું, આપણે તો આવો ભાઈથી વાત કરેલી યાર.
શું થયું?
હા.
શું થયું?
અરે ભાઈ, આ ભેંસ તમે રાખી?
વાહ.
કેટલા રાખી બે?
હાઠમાં રાખીએ મેં તો.
હાઠમો કાકા રાખી છે, હાઠમો.
હા, શું રાખી?
હાઠમો તમે રાખી ગાડી એમાં તો.
અરે ભાઈ, આ ભેંસ કેટલા મારે?
ઈવન હું ગમે તેમ આલું, હવે આપણે બોલી થઈ જાય એટલે વાત પટી જાય.
એ એ ન- ના ચાલે. મારા કંઈથી પિસ્તાળીસ હજારમાં રાખીને મારો રોલ કરી જાવ. મારો ભેજ હાલવી જ નહીં.
હું તમ હું તમારા કને આવ્યો, તમે મારા કને આવ્યા હતા.
મારે ભેજ હાલવી નહીં.
ના આલવી હોય તો કોઈ ના રાખો, ના આલવી હોય તો કોઈ ના તો.
હા, નહીં હાલવી. તો આવા આવા રોલ કર બધાના આવા રોલ કરતા ફરી છે.
ભાઈ, કાકો બગડ્યા છે ના લોકો મારે છે.
અલ્યા કો- કોઈના અલ્યા
આ શું કરી દે તો?
તમે ભાઈ એડવાન્સ કહી આપણે બીજી બતાવજો.
એટલે હું બીજી?
હા, આવી આપણી ભેંસે બહુ સાપ મારી હે.
એટલે આ
હા હા, લઈ આવે
હેડો
તમે તો
લે
હેડજો
ઓનું એ કઈ નહીં ને
લે.
હેડજો ભાઈ, આપણી આવી ભેંસે બહુ સાપ
મારું એ કઈ નાખતા હતા લે આ તો.
અલ્યા હું ભેંસો ભેંસો લેવા
મારી હે. હેડો.
એટલે તારી.
નીકળ્યા છો કે અલ્યા મશ્કરીઓ કરવા નીકળ્યા છો?